Praise the Lord. આજે આપણે કલોસી એક તેની ચોવીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. વચન આ પ્રમાણે છે: તમારે માટે મારા પર જે દુઃખો પડે છે તેમાં હું હમણાં આનંદ પામું છું, અને ખ્રિસ્તના સંકટોમાંની જે ન્યૂનતા હોય તે હું તેમનું શરીર જે મંડળી છે તેની ખાતર મારા શરીર દ્વારા પૂરી કરું છું. આમીન. આ પ્રભુનું વચન છે, કલોસી એક તેની ચોવીસમી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે દુઃખની થીઓલોજી, દુઃખનું ધર્મશાસ્ત્ર. પ્રેરિત પાઉલ કલોસીની મંડળીને જ્યારે એ પત્ર લખે છે ત્યારે દુઃખ વિશે, એ સંકટો વિશે, એ બધી બાબતો વિશે પ્રેરિત પાઉલ એના પત્રમાં એ વણી લે છે અને દુઃખ એના વિશે જાણે કે આપણને વિસ્તૃતથી માહિતી આપણને લખતા હોય એવું આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પ્રેરિત પાઉલ કહે છે, ખ્રિસ્તના સંકટોમાંની જે ન્યૂનતા હોય તે હું તેમનું શરીર જે મંડળી છે તેની ખાતર મારા શરીર દ્વારા પૂરી કરું છું. કેટલાક લોકો આ કલમનો અર્થ એ બાઇબલના સિદ્ધાંતની વિરુદ્ધ માને છે અને ખોટી મૂંઝવણ તે ઉત્પન્ન કરે છે. આ કલમનો અર્થ એવો નથી કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું દુઃખ સહન કરવું, એમનું બલિદાન, એમનું અર્પણ અને એમણે જે દુઃખો સહન કર્યા એ અધૂરા છે, એમનું જે પ્રાયશ્ચિત છે, મરણ છે, વધસ્તંભ પરની વેદના છે, એ દુઃખ એ બધામાં કોઈ કામી, એ બધામાં કોઈ ખામી છે, કમી છે, અભાવ છે, એવો આ કલમનો અર્થ બિલકુલ નથી. પણ ઘણા બધા લોકો એ રીતે એ અર્થને એ રીતે લઈને એ ખોટી મૂંઝવણ ઉત્પન્ન કરે છે. પ્રેરિત પાઉલનો કલોસી એક અને ચોવીસમાં કહેવાનો એ બિલકુલ અર્થ નથી કે ઈસુનું કાર્ય એ અધૂરું છે, ઈસુનું દુઃખ એ અધૂરું છે, બલિદાન અધૂરું છે, અને એમનો એવો જરા પણ અર્થ નથી કે ખ્રિસ્તના પ્રાયશ્ચિત, મરણ, દુઃખ સહન, વેદના, વધસ્તંભ પરની એમની જે અપાર વેદના, એ દુઃખમાં કોઈ ખામી, કમી કે અભાવ છે એવું કહેવાનો પ્રેરિત પાઉલનો કોઈ અર્થ નથી. પ્રેરિત પાઉલ અહીંયા લખે છે, મારા શરીર દ્વારા પૂરી કરું છું, એટલે કે પ્રેરિત પાઉલ એવું એવું કહેવા માંગતા નથી કે ઈસુને જે દુઃખ પડ્યા છે હવે એમાં હું કંઈ ઉમેરો કરું, એમાં હું કંઈ વધુ કરું. પ્રેરિત પાઉલનો એવું જરા પણ કહેવાનો અહીંયા એમનો અર્થ નથી. અને પવિત્ર શાસ્ત્ર બાઇબલ તપાસીએ તો હિબ્રુ દસમો અધ્યાય ચૌદમી કલમ બહુ સ્પષ્ટ આપણને કહે છે, તેમણે એક જ અર્પણથી સદાકાળને માટે પરિપૂર્ણ કર્યા છે. અને યોહાન ઓગણીસ ત્રીસ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે કહે છે સંપૂર્ણ થયું. એટલે કે અહીંયા જે દુઃખ છે, વેદના છે, એ બધી પ્રાયશ્ચિત છે, મરણ, વધસ્તંભની વેદના, એમાં કોઈ પણ રીતે હવે કશું કરવાનું રહેતું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ દરેક બાબતો એ શ્રેષ્ઠતાએ સંપૂર્ણ કરી.
પાઉલ પ્રભુ ઈસુ ખ્રિસ્તના એ ઉદ્ધારના કાર્યમાં, એ પ્રાયશ્ચિતના કાર્યમાં કોઈ પણ રીતે ઉમેરો કરી રહ્યા છે એવું એમનો લખવાનો, કહેવાનો અર્થ નથી. બીજો તિમોથી ત્રીજો અધ્યાય બારમી કલમ આપણને જણાવે છે, જેઓ ખ્રિસ્ત ઈસુમાં ભક્તિભાવથી ચાલવા ઈચ્છે છે તેઓ સર્વ પર તેઓ સર્વ પર સતાવણી થશે જ. બીજો તિમોથી ત્રીજો અધ્યાય બારમી કલમ કહે છે, જેઓ ભક્તિભાવથી ચાલવા માગે છે, જેઓ ઈશ્વરના વચનો મુજબ જીવવા માગે છે, તેઓ સર્વ પર સતાવણી થશે જ. એનો અર્થ કે દુઃખ, એ વેદના, એ પીડા તો એ આવશે જ. અને એની સાથે બીજો કોરિન્થી તેનો પહેલો અધ્યાય પાંચમી કલમ, કેમ કે જેમ ખ્રિસ્તના દુઃખ અમને પુષ્કળ પડે છે તેમજ ખ્રિસ્તને આશરે અમને દિલાસો પણ પુષ્કળ મળે છે. બીજો કોરિન્થી પહેલો અધ્યાય પાંચમી કલમ. દુઃખની થિયોલોજી, એ સતાવણી થશે જ, એ વેદના, પીડા એ બધું જ એ જીવનોમાં આવશે જ જ્યારે તમે સુવાર્તાના કાર્ય કરો છો ત્યારે. અને દુઃખ પડશે પણ એની સાથે દિલાસો પણ આપણને પુષ્કળ મળે છે. હા, ઈસુનું દુઃખ એ સંપૂર્ણ છે, પણ તેમનું શરીર એટલે કે આ મંડળી, ચર્ચ, એ હજુ પણ એ સુવાર્તાના કાર્યોમાં એ દુઃખનો, સંકટોનો, સંઘર્ષોનો એ સામનો એ કરશે અને એ કરી રહી છે. અહીંયા જે શબ્દ છે ખ્રિસ્તના સંકટો, પાઉલ અને એની સાથે જે કોઈ પણ સુવાર્તાના કાર્યને સાથે સંકળાયેલા છે એ દરેક લોકો માટે એ સુવાર્તા પ્રચારના સમયોમાં, એ સુવાર્તા ફેલાવના કાર્યમાં એ સતાવણી, સંકટો, સંઘર્ષો એ અનુભવશે, એ એનો અર્થ છે. અને આ કલમ જો સમજવી હોય તો એક પાત્ર આપણે સમજવું રહ્યું, એ તો છે એપાફ્રોદિતસ. એપાફ્રો એપાફ્રોદિતસ એ પાત્ર ફિલિપી બીજો અધ્યાય અને તેની ત્રીસમી કલમમાં આ પ્રમાણે વચન જણાવે છે, કેમ કે ખ્રિસ્તના કામને માટે તે મરણની નજીક આવી ગયો અને મારે અર્થે તમારી સેવામાં જે અધૂરું હતું તે સંપૂર્ણ કરવાને તેણે પોતાનો જીવ જોખમમાં નાખ્યો. પ્રેરિત પાઉલ લખે છે, તમારી સેવામાં જે અધૂરું હતું તે સંપૂર્ણ કરવામાં એપાફ્રોદિતસે પોતાનો જીવ જોખમમાં નાખ્યો. અને ફિલિપી ચોથો અધ્યાય દસમી કલમ ત્યાં લખે છે, મારા વિશેની તમારી ચિંતા આખરે ફરીથી તાજી થઈ છે, તેને લીધે હું પ્રભુમાં ઘણો આનંદ કરું છું. તે બાબતમાં તમે ચિંતા તો રાખતા હતા. પાઉલ કહે છે, તમને તમે ફિલિપીની મંડળીને કહે છે, તમે મને મદદ કરવાને માટે, મારી જરૂરિયાતો પૂરી કરવાને માટે તમે ચિંતા તો રાખતા હતા, પણ તમને પ્રસંગ મળ્યો નહીં. પણ એપાફ્રોદિતસે પોતાનો જીવ જોખમમાં નાખીને મારી સેવામાં જે અભાવ હતો, મારી સેવામાં જે જરૂરિયાતો હતી એ બધી એણે પોતાનો જીવ જોખમમાં નાખીને એણે એ મદદ કરી, એણે એ જરૂરિયાતો પૂરી પાડી.
પાઉલ કહે છે, જેમ એપાફ્રોદિતસે ફિલિપી ફિલિપીમાં મંડળીમાં જે લોક જે અભાવ હતો કે તેઓ જઈ શકતા નહોતા, પણ એપાફ્રોદિતસે એ જઈને એક રિપ્રેઝેન્ટેટિવ બનીને એ અભાવ એ એપાફ્રોદિતસે એ પૂર્ણ કર્યો. તેમ આ કલમ આપણને સમજાવે છે કે જેઓ સુવાર્તાના કાર્યોમાં રોકાયેલા છે, જેઓ સુવાર્તાના કાર્યમાં આગળ વધી રહ્યા છે, એ લોકો એ રિપ્રેઝેન્ટેટિવ છે. ફિલિપની મંડળી જઈ શકતી નથી, પણ એપાફ્રોદિતસે જઈને પોતાનો જીવ જોખમમાં નાખીને એ અભાવ એ પૂર્ણ કર્યો. આમ આપણે પણ જો જઈ શકતા નથી, પણ આપણામાંથી કોઈ એક જ્યારે એ જાય છે, એ મદદ કરે છે, સુવાર્તા પ્રચારનું કાર્ય કરે છે, એટલે કે એ અભાવ એ પૂર્ણ કરે છે. આ એનો સાચો અર્થ છે અને એ દુઃખની થિયોલોજી છે. આમાં પ્રેરિત પાઉલ એ દુઃખના અથવા એ ઉદ્ધારના અથવા એ પ્રાયશ્ચિતના કાર્યમાં એ કંઈ ઉમેરો કરી રહ્યા નથી, એવું કહી રહ્યા નથી. પણ એનો અર્થ, આ કલમનો અર્થ એ છે કે જેમ એપાફ્રોદિતસે ફિલિપીનમાં જે લોકો ત્યાં પાઉલને મદદ કરવાને માટે જઈ શકતા નહોતા, પણ એપાફ્રોદિતસે પોતાનો જીવ જોખમમાં નાખીને એ અભાવ એ પૂરો કરે છે. આ એનો એ અર્થ છે. તેમ આપણે પણ જે અભાવ છે તે આપણે પણ સુવાર્તાને માટે એ આપણે પૂરો કરીએ. આપણે પણ એ દુઃખ, સંકટો, સતાવણી, એ બધા સંઘર્ષો એ સહન કરીને પણ આપણે એ અભાવ પૂરો કરીએ પ્રભુની મદદથી. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless you.